ધક્કો માર માર કરે. તો જો માન છે ને ધક્કો મારવો પડે, જો માન ના હોય તો પ્રશ્ન જ ના રહે, કોઈ ઢીલો પડે જ નહીં, એને કહેવું જ ના પડે, એને ખપ હોય. તો તમે નોકરી, કોઈ નોકરી જતો હશે તો સાહેબ હાર તોરા લઈને ઊભા હશે નહીં, આવો પધારો, લો હાર તોરા, અને ખુરશી આપતા છે, આવો બેહો. અરે સોના, તમારે સલામ ભાઈને કામે લાગી જવું પડે, એ સોનો તમને હાર તોરા કરીને. અરે ત્યાં તો જવા દો, ઘરે નોકરી પાછા આવો તો બૈરા હાર પહેરાવતા છે, આવો પધારો. અરે રોજ તો જવા દો, કેટલાને વીસ વર્ષ થયા પરણે, કેટલાને પાંચ વર્ષ થયા, કેટલા પચીસ સિલ્વર જ્યુબલી રજત જયંતિ ઉજવાતી હશે, પચીસ વર્ષ થયા છે. તમે સ્વાગત થયું, આભાર વિધિ થઈ, ઓહો પચીસ વર્ષથી સેવા કરો છો, આભાર. અરે ભાર, શાનો આભાર, કોણ પૂછે છે? ખાઓ તો ખાઓ, હુઈ જાઓ. આવું છે. અમે એક જગ્યા ગયા હતા ને, તો એલા ભાઈ હાર પહેરાયો, અમે પાછો એને પહેરાયો. તો એલા ભાઈ મને કહે સ્વામી આ મારા બૈરાનું બનાવેલું હાર પહેલી વાર મારા ગળામાં પડ્યો. હજુ આ પૂરું વહેતા તો એના બૈરા ત્યાં ત્યાંથી બૂમ મારી, હવે કે તમારા માટે બનાવ્યું છે. લો, ઓલા કે સાહેબ વાયા વાયા આવે છે તો એ ખમી શકતા નથી. તો હવે આમ સાક્ષાત બનાવીને તો ક્યાંથી પહેરાવે? ઓહો, એટલો તો ભાવ તો જો આ આખી દુનિયામાં છે, કંઈ એટલે વાત નથી. તો અહીંયા એટલું તો માનો, તો હું ઘર તો માનો, કેટલા વખાણા પડે બોલો. આવો પધારો, બેસો, હાર તોરા કરો. એટલે ભાઈ તમારું ઘર છે એમાં હું હાર તોરા કરવાનું? દાસના દાસ થવાનું છે, તમારું ઘર નહીં, દાસના દાસ, નોકરના નોકર. તો ભગવાન કેટલા રાજી થાય છે દાસના દાસ થવાથી. ભગવાને કહ્યું કે આ સત્સંગમાં દાસનો દાસ થઈ રહ્યા, સત્સંગમાં ભલી ભક્તિ માનીશ તઈ રાચીશ તેના રંગમાં. લો, ભગવાન રસ બસ થઈ જાય આપણી સાથે. હા, એકદમ ભેટમ ભેટા. અને જો બાપના બાપ થાય છેટમ છેટા.
છેટમ છેડા કરોડો માઇલનું અંતર પડી જાય. દાસના દાસ છે તો ભેટમ ભેટ આવી જાઓ, બથમાં લઈ લે તમને. આવું છે. અને ખાલી આપણે ત્યાં નથી, બધે જ આવું છે. ગુરુ નાનક હતા, શીખ લોકોના ગુરુ ગુરુ નાનક. એમને એકવાર એકવાર એમને પૂછવા લાગ્યા બધાને, ભાઈ તમે ગુરુ થાવ શું કરો? કે સંસ્થાની મિલકત ડબલ કરી નાખો. કે તમે ગુરુ થાવ શું કરો? એક દંડે હાંકું બધાને, હરખા રાખું. કે તમે શું કરો? બધાને ડબલ સ્પીડ કરાવો. હા, સો મારા ફેરવતા બસો મારા ફેરવાવો. એ બધું જુદી જુદી જાત જાતનું બોલ્યા, પણ ગુરુ નાનકના મનમાં તો કોઈ બોલ્યા નહીં. પછી કંટાળી ગયા. પછી એમણે છેલ્લો દાવ નાખ્યો, ચાલો ને છેલ્લો દાવ નાખો. છેલ્લે ખૂણામાં નજર કરી કે ભાઈ તું ગુરુ થાય શું કરે એમ કહો. કે બધાની ચરણ માથે ચડાવો, બધાની ચરણ માથે ચડાવો. ગુરુના દોડીને ગયા એની પાસે, બથમાં લઈ લીધા, લઈને પોતાની ગાદી બેસાડી, તું આજથી ગુરુ જા. હા, બધે એવું છે. રામકૃષ્ણ પરમહંસ, એમની પાસે બે શિષ્યો ઝઘડતા ઝઘડતા આવ્યા. બંને લિસ્ટ બનાવીને આવ્યા હતા, મેં આટલી સેવા કરી છે પચીસ વર્ષની અંદર, ઓરડા બનાવ્યા, આ બનાવ્યા, તે કર્યું, આમ કર્યું, parayan કરાવી, આ બધું એવું બધું લખ્યું. બીજાએ પોતાની લિસ્ટ લાયા, પણ નક્કી કોઈ કરી ના શકે બેમાંથી મોટો કોણ. તો રામકૃષ્ણ પરમહંસ પાસે આવ્યા કે આ બેનું લિસ્ટ જોઈને કહી આપો ને અમારા બેમાંથી મોટો કયો. એમને લિસ્ટ બાજુ ઠેલી દીધું, એમને એમ કહી આપું કે. મને કે એમને એમ કઈ રીતે કહેશો? અરે કહી આપું કે. તો કહ્યું જે બીજાને મોટો સમજે મોટો. લો, ઓલા બધા બોલે કે તો તમે મોટા. બોલા કે ના તમે મોટા. એટલે તમે મોટા, તમે મોટા. રિવર્સમાં ગાડી ચાલી લો, બેક ગેર. હા, વાત એ સાચી છે. જો તમે અહીંથી ઓલા એરોપ્લેન જાય ને, એરોપ્લેન એના ચારસો પેસેન્જર હોય છે, તો આટલું દેખાય રમકડું, ખબર?
એમ એક માઇલ ઉપર કોઈ માણસ હોય તો તમને કેટલો દેખાય? વહેતીઓ દેખાય કે નહીં? આટલો દેખાય કે નહીં? એક માઇલ દૂર હતો. પણ એની નજરમાં તમે કેટલા મોટા? છ ફૂટના તમે નાના, બરાબર કે નહીં? સમજાયું? એમ જે બીજાને નાનો સમજે છે પોતે નાનો જ છે, અને જે બીજાને મોટો સમજે મોટો છે. સીધે સીધી વાત છે, કાંઈ વેદ ભણવાની જરૂર નથી. બે ને બે ચાર જેવી વાત છે. બધે આંબાના ઝાડ ઉપર કેરીઓ આવે, ડાળખા ઉપર જાય, આમ ડાળખો એમ કેરી આવે ને પાંચ દસ કેરીઓ તો ડાળખા ઉપર જતા હે ને, શું થાય? નીચે જાય. આટલે તો છે, વધારે નીચે જાય. એમ માણસમાં જેમ જેમ ગુણ આવે ને, સદગુણ આવે ને, એમ નીચે જાય, નમ નમે, નમ્રતા. અને જો જેમ જેમ સેવા કરે ફાંકો ફરે મૂછો તાણતો હોય ને તો ડાળખા તૂટી ગયા, કંઈ ગડબડ લાગે. કોઈ બને નહીં. કેરીઓ આવે ને ઝાડ ઉપર જતું હશે ડાળખા, કંઈ ગડબડ લાગે. પેલા ફુગા હશે, કેરી નહીં હોય. એટલે ફુગા ગેસના ભરેલા હોય ને તો ડાળખાને ઉપર ખેંચે, બરાબર? એવું છે. ગેસ ભરાયેલું છે માથામાં. મોટે રાય યોગી બાપા કહેતા, મોટા મોટા થયો ને રાઈ ભરાય માથામાં, રાઈ ગરમ હોય, ભૂકા કાઢી નાખે. પટલાય લાય ભરે. હા, ઘણા એવા છે. ગામની શોભા છે ને, પાંચ પાંચ માળના મકાને ગામની શોભા નથી. પાંચ સજ્જન માણસ ગામમાં એને ગામની શોભા, જે ગામને એક કરીને રાખે, બધાને ભેગા રાખે, સંપ કરાવે. કુસંપ કરાય એ સજ્જન ના કહેવાય.